આજે મોટીમાં એક ડિબ્રફેશનની કાર્યવાહી કરવામાં આવી છે કઈ જગ્યા ઉપર ડિબ્રફેશનનું કે આપલે બોલ શકો છો તો કયા સ્થળો અને આ કામની તરફથી કઈ અંદરના બધી શું શું વિસ્તાર કરીને આપણે શું પાક બોલે મોરબી જિલ્લાના વાગજી મહેલને મણી મંદિરની બાજુમાં એક ગેર કાયદેસરતે એક ધાર્મિક ગેર કાયદેસર ધાર્મિક સ્થળ બનાવાયું છે કલેક્ટર શ્રી તરફથી आरएनबी युवा तरफ थी हमने बंदोबस्त फाड़वणी માટે પત્ર મળેલું હતું જિરા આધારે અમે બંધोबस्त ફાળવેલો હતો આ જે જગ્યા છે એ અગવ 2022 માં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત ગુનો પણ दाखल થયેલો હતો આરોપી લગભગ 81 12 મહિના જેલમાં પણ રહેલા છે એમના જોડે દેખીતી કોઈ પુરાવા માલિકીના પુરાવા બનતો ન હતા જે અનુસંધાનમાં કોર્ટમાં કેસ ચાલેલો આરોપી મૂળ આરોપી જે હતો એ તો મુકરી ગયા પણ કેસ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે એક્સીએન આર એન બીને હુકમ કરેલો જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગયેલ અને હાઈકોર્ટમાં પણ એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી તો આર એન બી તરફથી એમને બંદોબસ્તની માગણી કરવામાં આવેલી બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે અમે બસ્સો થી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે પાંચ ડીવાય એસપી બહારથી અમને बंधुवस्थम मडलेला छ प्लस 3 डीएसपी मरा अईना अने अईना लोकल 550 जितना पुलिस कर्मचाऱ्याઓ तारे बंदोबस्त मध्ये जे आखी रात भर बंदोबस्त करशो अ <coughs> प्रजा ने मारी एक नम्र अपील अपर छे के आजे कोई खोटी दोरवणी के कोई घोटा पुष्करणी जनक के कोई अत्फा होती दूर रहे कोई पण पर परिस्थिति ने पहुंची वड़वा पोलीस सक्षम छे કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તો પોલીસ કંટ્રોલ રૂમ એસપી ડીવાયએસપી કે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના મોબાઈલ નંબર પર કોન્ટેક કરવા વિનંતી છે અને અન્યને પણ લોકોનો આ સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે અને નાના મોટા બનાવો બનેલા છે જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઘણા બધા લોકો ભેગા થયેલા હતા જે લોકો એ થોડી તોડફોડ કરેલી છે એ અમે આગળ આ કાયદેસરની કાર્યવાહી કરીશું